વિસર્જન માટે ગયેલો પરિવાર વેરવિખેર થઈ ગયો. મહિલાની નજર સામે જ બે દીકરાઓ અને પતિએ જીવ ગુમાવ્યા. Gandhinagar crime newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હૃદય કંપાવી દે તેવી આ ઘટના સામે આવી છે જામનગરથી, જ્યાં જામનગરના રામેશ્વર વિસ્તારમાં આવેલા જલારામ પાર્ક શેરી નંબર એકમાં રહેતા પ્રિતેશભાઈ દિલીપભાઈ રાવલ પોતાના બે બાળક અને પત્ની સાથે ગઈકાલે રવિવારે બપોરના સમયે જામનગર નજીકના નાઘેડી પાસે આવેલા લહેર તળાવ ખાતે ગણેશ વિસર્જન માટે ગયા હતા. જ્યાં વિસર્જન દરમિયાન તળાવમાં પ્રિતેશભાઈ દિલીપભાઈ રાવલ, તેમનો સોળ વર્ષનો પુત્ર સંજય અને ચાર વર્ષના નાના દીકરા અંશનું ડૂબી જવાથી મોત થયું છે. આમ પત્નીની નજર સામે જ પતિ અને બે બાળકોના મોત થતાં પત્ની પર આભ તૂટી પડ્યું છે અને સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. જોકે અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારની દુર્ઘટનાઓ ટાળવા અને પર્યાવરણની રક્ષા માટે દર વર્ષની માફક આ વર્ષે પણ બે જગ્યાએ કૃત્રિમ વિસર્જન કુંડની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને અન્ય જગ્યાઓ પર ગણેશ વિસર્જન ન કરવા મનાઈ ફરમાવી હતી. છતાં કમભાગી પરિવાર લહેર તળાવ ખાતે વિસર્જન માટે ગયો હતો અને સમગ્ર પરિવાર વેરવિખેર થઈ ગયો હતો.